તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે જવાનું છે હવે નીણ ભરવા, જે ઓલા ઉપલા કટકામાં નાખેલી છે ઢાળિયામાં, એ આપણે લઈને આવી નાખવાની, કારણ કે ઉપલા પડામાં અમે ખોખા નાખવાના છે ઢાળિયામાં. તો આપણે આજે વરસાદનો આમ થયો માહોલ છે, તમે જોઈ શકો છો વરસાદ આવે એવું છે. તો આપણે નીણ ભરીને અને આપણે મઢના જે ઢાળિયું છે એ ઢાળિયામાં નાખી દેવી, એટલે એમાં આપણે ખોખા નખાય. તમને નીણ બતાવી દઉં કે એટલી ભરવાની છે. તો આપણે એક ભરોટું ભરવેલું છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. ને હવે બીજું ભરવાનું છે. સુનિલભાઈ ને બુદ્ધિલાલ. તો આપણે નીણ રહી આ ભરવાની છે. એક ભરોટું ભરી ગયા છે અને આ બીજું હજુ એક થાય છે એવું લાગે છે જોતા. આ ભરોટું રહ્યું આપણે આમાં નાખીને પછી ઘરમાં ત્યાં નાખી દેવાની, એટલે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં. અને પછી આપણે પોર જે આપણે આ જગ્યાએ અહીં કણે ખોખા નાખ્યા હતા, તમને કદાચ ખ્યાલ હોય તો આપણે અહીંયા ખોખા નાખવાના છે. એટલે અહીં સીધી ફૂંક મારી દેવાની, સીધી ઢાળી આમ ખોખા આપણા વ્યા જાય છે, એટલે વરસાદ વરસાદ આવે તો પલ્લે બલ્લે નહીં. અને આજે આપણે ખોખા પાડવાના હતા, પણ વરસાદની આગાહી આપી છે એટલા માટે આપણે 4-5 દિવસ ખમી જવાનું છે અને પછી આપણે ખોખા બસ પાડવાનું ચાલુ કરવાનું છે. તો આપણા વ્લોગમાં બનાવી રહીજો, તમને નવું નવું કંઈક જાણવા મળશે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ.